Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જસદણના ગઢડીયા ગામ ખાતે ફર્નિચરના શોરૂમમાં આગ ભભૂકી ઉઠી હોવાની ઘટના સામે આવી. જસદણ તાલુકાના ગઢડીયા ગામ ખાતે આવેલ શ્રી ખોડલ ફર્નિચર શોરૂમમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી અને ત્યારબાદ શોરૂમના માલિક દ્વારા જસદણ ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર ઓફિસર પ્રતાપભાઈ સોલંકીની સૂચનાથી ફાયર સ્ટાફ મજીદભાઈ પરમાર, જે એ ગોંડલિયા અને જયંતિભાઈ પલાડિયા સહિતના તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને એક કલાક સુધી સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આ આગ લાગવાના કારણે શોરૂમમાં રહેલ લાકડાના ફર્નિચરનો મોટા ભાગનો માલ બળીને ખાખ થઈ ગયો હતો. આગ લાગવાની ઘટના બનતા ગ્રામજનોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા, ત્યારે આ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. જો કે આગ લાગવાની ઘટનામાં તંત્રની બેદરકારી પણ સામે આવી હતી, કારણ કે જે શોરૂમમાં આગ લાગી હતી તેમાં ફાયર સેફટીના સાધનો પણ ન હતા. જેથી ગઢડિયા ગામના તલાટી મંત્રી અને તાલુકા વિકાસ અધિકારીની ઘોર બેદરકારી ઉડીને આંખે વળગે તેવી હતી. જો આ શોરૂમમાં ગામના તલાટી મંત્રી અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા રાજકોટના અગ્નિકાંડની ઘટનાના પગલે ફાયર સેફટી અંગે અગાઉ ચકાસણી કરવામાં આવી હોત અને આ શોરૂમમાં ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હોત તો આ આગની ઘટનાને રોકી શકાત, પરંતુ જવાબદાર તંત્ર દ્વારા આ ગામમાં જેટલા ફર્નિચર મસમોટા શોરૂમ આવેલા છે તેમાં ફાયર સેફટી અંગે કોઈ યોગ્ય તપાસ કરવામાં આવી ન હોવાથી આગની ઘટના બની હોવાનું જાગૃત લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. જેથી આ આગની ઘટનામાં ફાયર સેફટી અંગે ઘોર બેદરકારી દાખવનારા શોરૂમના માલિક, ગામના તલાટી મંત્રી તેમજ જસદણ તાલુકા વિકાસ અધિકારી સામે ઉચ્ચ અધિકારીઓ દ્વારા શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.